તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વિડીયોમાં. અને જો મારી પાછળ દેખાય એ અમારી વાડી છે અને હું પાણી વારું છું સવારનો, બરોબર. તો જો તમને આપણે આપણું વાડીનું લાઈવ લોકેશન બતાવું, બરોબર. તો જો આ છે અમારો આંબાનો બગીચો, જોઈ શકો છો તમે. અને આ શું વાવ્યું છે તમને ખ્યાલ હોય કે જોતા ખબર પડી જાય તો કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા વીડિયો તમને ડેઈલી જોવા મળે તારી. તો જો આને શું કહેવાય? આને કહેવાય આંબાનો મોર. અને જો આ છે આંબો. તો મિત્રો, જો આ છે આંબાનો મોર, બરોબર. અને હું અત્યારે પાણી વારું છું ત્યારે સાંજના 7 વાગી ગયા છે, એટલે મિનિમમ આમ અંધારું થવાની તૈયારીમાં છે. તો જો તમને વાં જઈને આપણે આગળ ક્યાંથી પાણી આવે છે, કેટલું આવે છે એ બધું તમને બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો આપણે જઈએ આગળ. તો જો મિત્રો, આપણે અત્યારે પાણી વારીએ છીએ અને ફાઇનલી હવે ખાલી બે જ નાકા બાકી છે, પછી આપણે પાણી બંધ કરીને ઘરે વહી જવાનું છે. પણ તમે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડેઈલી આવા વિડીયો આપણે આપણી ચેનલ ઉપર મૂકતા રહેશું. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા આવજો.